તાપી જિલ્લાના ઉચ્છલમાં નવનિર્મિત કોર્ટ બિલ્ડિંગનું નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ઉદ્ઘાટન કરાયું. નાયબ મુખ્યમંત્રી બન્યા બાદ હર્ષ સંઘવી આજે પહેલીવાર તાપી જિલ્લામાં પહોંચ્યા. હર્ષ સંઘવીના હસ્તે નવી બનેલા કોર્ટ પરિસરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ અવસરે મોટી સંખ્યામાં વકીલ સહિત અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. કોર્ટ બિલ્ડિંગના ઉદ્ઘાટન કાર્યક્રમ પૂર્ણ બાદ ડોલવણમાં આયોજિત ગૌરવ યાત્રા કાર્યક્રમમાં હર્ષ સંઘવી જોડાયા હતા.
આજે વહેલી સવારે તાપી જિલ્લામાં મહારાષ્ટ્ર ગુજરાતની બોર્ડર ઉપર ઉચ્છલમાં કોર્ટનું લોકાર્પણ પ્રસંગે જવાનું થયું.
વિધાનસભાના પટેલ સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી લાલસિંહભાઈ વસાવા, આજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી મોહનભાઈ ગઢવી,
આ કોર્ટના માધ્યમથી આવનારા દિવસોમાં ઉચ્છલ તાલુકાના લોકોને વધુમાં વધુ સુવિધાઓ અને ઝડપથી ન્યાય મળે તેવી વ્યવસ્થાઓ, ખાસ કરીને ન્યાય પ્રણાલી અને ન્યાય મંદિર ત્યાં આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે.
બીજા ધારાસભ્ય ગોવા બાલોદના મોહનભાઈ ઢોડિયા, સન્માનીય મંચ, કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ ડભોઈ તાલુકાના તાલુકા પંચાયતના સદસ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય, સરપંચશ્રીઓ, ગ્રામ પંચાયતના સદસ્યો, આ કાર્યક્રમમાં ઉપસ્થિત લાભાર્થી મિત્રો, તમામ વિભાગના કર્મચારીઓ અને પ્રેસ મીડિયાના મિત્રો, આમ તો આપણને હર્ષભાઈ સંઘવી સાહેબે જનજાતીય ગૌરવ યાત્રા એ જેના માટે નીકળવાની છે એનો મુખ્ય હેતુ એ પણ આપણને વાત કરી.
આજે ખાસ તો ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષનું જે ઉત્સવ બનાવવામાં આવી રહ્યો છે અને આજે વિકાસ યાત્રા લઈને અમારા મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, જયરામભાઈ ગામિત અને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે સાથે નીકળ્યા છે, આજે યાત્રાના સ્વાગતનો ઉત્સાહ જોઈને ખૂબ આનંદ થયો.
પણ અત્યાર સુધી ભગવાન બિરસા મુંડાજીનું જે યાદ કરીએ તો ભારતીય જનતા પાર્ટીની સરકારે, અને એમાં ખાસ કરીને ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ એટલે 150મી, એમનું જયારે ઇતિહાસ આપણે જોઈએ તો દેશની આઝાદી માટે
પહેલા દિવસથી યાત્રા જ્યારથી ચાલુ થઈ છે, દક્ષિણથી અને ઉત્તરથી, ઉત્તરમાં પીસી બરાંડાજી અને રમેશભાઈ કટારા યાત્રા લઈને નીકળ્યા છે. બેવ વિસ્તારોમાં જે પ્રકારે લોકોમાં ઉત્સાહ અને ઉત્સવનો માહોલ નજરે પડ્યો, આ સ્પષ્ટ દર્શાવે છે કે લોકોમાં ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ઉત્સાહ છે અને વિકાસ યાત્રા થકી લોકોને વધુમાં વધુ લાભ કઈ રીતે પહોંચાડાય તે વ્યવસ્થાઓ આ યાત્રા દરમિયાન કરવામાં.
એમણે બલિદાન આપ્યું, યુવાઓને શહીદ કર્યા આઝાદીની લડાઈ માટે. એટલે ખાસ કરીને આદિવાસી સમાજની જે પરંપરા હતી.